વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના એક નાનકડા ભાભા ગામમાં 4 વર્ષથી સરકારી સ્કૂલ ન બનતા વિવાદ સર્જાયો. આદિવાસી લોક સંગઠનના પ્રમુખ સુરેશભાઈ પટેલે ધરમપુરના ભાભા ગામના ગ્રામજનો સાથે મળી ગુજરાતના વિકાસથી વિચલિતની પોલ ખોલી છે. ગુજરાતની અંદર 30 વર્ષથી ચાલતી ભાજપ સરકાર અને કેન્દ્રમાં ત્રીજી વાર બની સરકાર, તેમ છતાં એક નાનકડા જિલ્લાના એક નાનકડા તાલુકામાં પ્રાથમિક શાળાના મકાન જેવી સુવિધા નહીં બનતા શિક્ષણ જગતમાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર બાબતે લેખિતમાં આવેદન આપી ફરિયાદ કરી. કોઈ સરકારી મકાન જર્જરિત થઈ તોડી પાડવામાં આવે છે ત્યારે બંને વર્ક ઓર્ડરો તોડવાના અને બનાવવાનું સાથે મળે છે, તો સરકારી શાળાની અંદર આ પ્રકારનું કામ કેમ નથી કરવામાં આવ્યું, જ્યાં રેગ્યુલર બાળકોને ભણવામાં આવે છે? કે આ કોઈ ષડયંત્ર હતું જેના કારણે સ્કૂલના ઓરડા તોડી પાડ્યા બાદ 4 વર્ષ બાદ પણ નવા ઓરડા બનાવી રહ્યા નથી? સરકારી સ્કૂલ બંધ કરવા માટે અને પ્રાઇવેટ સ્કૂલને વધારવા માટે આ કાર્ય ધીમી ગતિએ કરવામાં આવેલું છે એવી સમજાવેલી એક ચાલ સ્વરૂપે આ કામ કરવામાં આવતું હોય એવા આક્ષેપ સાથે વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદન આપી 10 દિવસનો અલ્ટિમેટ આપવામાં આવ્યું અને એમાં પણ સરકારી તંત્ર નિષ્ફળ જશે તો ધરણા પ્રદર્શન કરી નિષ્ફળ જવાના કારણો પૂછવામાં આવશે એવા આક્ષેપો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ અસ્મિતાબેન જે પટેલ, હું એસએમસી સભ્ય છું. અમારી આટલી જ રજૂઆત છે કે અમારે સ્કૂલમાં આજે 4 વર્ષ થઈ ગયા, પરંતુ હજુ સુધી સ્કૂલને બાંધકામને કોઈ પણ ઉકેલ આવ્યો નથી, જેના કારણે બાળકોને ઘણી તકલીફો વેઠવી પડે છે અને બાળકોને પાળી પદ્ધતિ બનાવી આપવામાં છે તેમાં વાલીઓએ પણ ખૂબ જ તકલીફ વેઠવી પડે છે, સાથે સાથે શિક્ષકોને પણ ખૂબ જ તકલીફ પડે છે. તો અમારી એટલી જ વિનંતી છે કે વહેલીમાં વહેલી તકે શાળાનું બાંધકામ પૂર્ણ કરે.
જી, જે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી, તમારું નામ?
જી, મારું નામ ભરતભાઈ.
ઓકે, આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું?
એકચ્યુઅલી આ અમારી ભાંભા પ્રાથમિક શાળા માટે અમે આવેદનપત્ર આપે. એ તોડીને લગભગ 4 વર્ષની આસપાસ સમય થયો, પણ આજ સુધી નવા મકાનની મંજૂરી કે એના માટે કોઈ પણ ઓફિશિયલી જાણ કરવામાં આવી નથી. તો એ બાબત અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
જી, આપનું નામ?
સુરેશભાઈ વલ્લુભાઈ પટેલ, આદિવાસી લોક સંગઠન પ્રમુખ.
ઓકે.
ધરમપુરની ભાભા ગામ આવેલું છે, ત્યાં એક જ પ્રાથમિક શાળા આવેલી છે. છેલ્લા 4 વર્ષ થઈ ગયા, એ પ્રાથમિક શાળાને તોડીને નવું મકાન હજુ સુધી બનાવવામાં નથી આવ્યું. જ્યારે કોઈ સરકારી કચેરી તૂટતી હોય તો એક સાથે બે એમના વર્ક ઓર્ડર નીકળતા, એક તોડવા માટે અને એક બાંધકામ માટે. તો શાળા જેવી બાબતની અંદર આ લોકો 4 વર્ષ પહેલાં મકાન તોડી દીધું અને હજુ સુધી મકાન નથી બનાવ્યું અને જવાબદાર અધિકારીએ એમની જવાબદારી નથી લીધી, એટલે અમારે આવેદનપત્ર આપવા મજબૂર થયા છે. એક બાળકો અભ્યાસ કરતા એ ગરીબ મજૂર વર્ગના બાળકો સ્કૂલની અંદર, સરકારી સ્કૂલની અંદર અભ્યાસ કરે છે, એને અભ્યાસથી વંચિત રાખવા જ આ કાવતરા રચાય છે એવું લાગે છે. સરકાર વિકાસની વાત કરતી હોય, ગુજરાતને રોલ મોડલ બતાવી પૂરા ભારત દેશની અંદર લઈ જતી હોય અને ઉદ્યોગો તો જોયા છે આપણે ગુજરાતની અંદર, પણ સ્કૂલો નવી બનતા નથી જોઈ. 30 વર્ષના ભાજપના રાજમાં આજ દિન સુધી અમે સરકારી સ્કૂલ બનતા નથી જોઈ. જે જૂના મકાનો હતા તેને તોડીને નવા નિર્માણ કર્યા છે, પણ 30 વર્ષની અંદર પોતાની રીતે નવી જગ્યામાં નવી સ્કૂલ બનાવે એવું અમને નથી દેખાયું. આ 4 વર્ષથી મકાન તોડ્યું છે તો શું 4 વર્ષ સુધી હજુ એમને વર્ક ઓર્ડર આપી જ નહીં રહ્યા? બાળકોની સંખ્યા ઘટે એની રાહ જોઈને બેઠા છે કે ધીરે ધીરે કરીને સ્કૂલ બંધ કરી દે અને બીજી સ્કૂલ સાથે મર્જ કરે અને પ્રાઇવેટ સ્કૂલને વધારો થાય. આ રીતનું એક શોષણ છે, જેના કારણે અમે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું છે કે 10 દિવસની અંદર આવેદનપત્રમાં લખેલું લેખિત પ્રમાણે ભાભા સ્કૂલને પરવાનગી આપે અને વહેલામાં વહેલી એની બાંધકામની શરૂઆત કરવામાં આવે. જો એમ કરવામાં નહીં આવશે તો અમે ગ્રામજનો સાથે મળીને આ કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન કરશું. એટલા માટે કરશું કે જવાબદાર અધિકારીઓ એમની જવાબદારી ન નિભાવે તો અમે ધરણા પ્રદર્શન કરશું, અથવા જો જવાબદારી એમની નિભાવશે તો અમને કોઈ વાંધો નથી. આ જ માંગ હતી અમારી.